હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં દીજો. તો મિત્રો, અત્યારે ફાઇનલી હું જઈ રહ્યો છું મારા મામાના ઘરે. અત્યારે જો ગામડેથી આપણે બા આવ્યા છે ને, તે એમની હારે જો બીજા બા અત્યારે બેઠા છે.
લે લે, હારું લે, હારું લે.
બા એમ કે છે જય શ્રી કૃષ્ણ એમ. તો મિત્રો, આપણે અત્યારે મામાના ઘરે જઈ રહ્યા છીએ, તો જોડાઈ જો આપણા બ્લોગમાં. મામાના ઘરે પહોંચ્યા નથી ત્યાં મારા ભાઈબંધ મને મળી ગયો છે. કઈ જગ્યાએ જતા ભાઈ?
મામાના ઘરે છે.
એ મામાના ઘરે જાય છે, હું ને મામા મારા મામાના ઘરે જાઉં, જોઈ લો જયારે. તો જોડાયો છે આપણા બ્લોગમાં.
મારા મામાના ઘર બાજુ જો આ બધા આમ જો વડલા એટલે બધા ધડાપેટ નાના નાના ટીંગોળિયા બધા આપણા ભાઈબંધો રમે છે. જો હમણાં એકાદો મળશે એટલે બધા બોલાવશે મને, તો આપણે સાનમાના હટકી જવી.
મારા હગા મામા તો બે છે, તમારા કેટલા મામા છે તમે કોમેન્ટ કરો જલ્દી. ફાઇનલી મિત્રો, અત્યારે જો મામાના ઘરે પહોંચી ગયો છું. ફાઇનલી અત્યારે જો મામાના ઘરે પહોંચી ગયો છું. જો આપણા મામા બેટ બેટા ટીવી જોવે છે. આ આપણે નાની ભત્રીજી,
લે, હાથે વાંચું કરવા આવ્યો છો?
આ મારા બા છે. હા બા,
હા હા ભાઈ, સારું લો.
બાના આશીર્વાદ લઈ લીધા છે. આપણા મામી.
સુખી રાખે બહુ બહુ હાલો છે. તારી મમ્મી કહેતી હતી કે હાથે વાંચું કરવા આવવાનો છે.
હમ હવે આપણે પડખે બીજા મામાનું ઘર છે ને આપણે જાવી છીએ. આપણા મોટા મામા, આ મારા મામી છે. આપણા ભાભી જો સાતમ કરો ખાવા હોય મીંડા છે, ભૂખ્યા જ્યાં છે તો ઈ ને આમ જો આ નાનો બે બે ગયા છે ખાવા. આ આ મારો વાયા વાયા પર પર કરે છે. જો આ આપણે વાટા પ્લાસ્ટર કરે છે, વાટા પ્લાસ્ટર કરવા વાળા ભાભી આપણે રાધા બને છે, રાધા. અને આ બે જો રમે તો છેડાય બે, જો જો ડોકસા કાઢીને રાધા આવી.
અહીંયા હોય હોરી.
આપડા ભાઈ આવી ગયા છે, લાલાભાઈ.
ફોટા ફોટા પડાવવા માંડ્યા છે. રાધા આપણે તૈયાર થઈ ગઈ છે અને ટીંગરિયા બધા રમે છે. એ મંદિરે આવે જુઓ આપણે
લે
જાતિની વાડી છે. જો રાધા તો એ ઉછળે છે આમથી આમ.
બસ એમ જ કરવાનું છે.
આપણે પંદરમી ઓગસ્ટ છે ને તે અત્યારે આપણે ડેકોરેશન ને બધું કર્યું હોય કે નહીં, ફુગા ને બુગા બધું લટકાડેલું છે. તો છોકરાઓ મારા બધા વેના છેડા છે ને તે જો આ ફુગા લેવા આવી ગયા છે, ઓફિસમાં ક્યાંય લીધા છે. મિત્રો અત્યારે જોઈ શકો છો આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાઈને આપણે ગાડી હાથમાં લઈ લીધી છે. આ બીજી ગાડી લઈ લીધી છે ને ભાભી હારવાર આવી ગયા છે.
હમ મારે આમ મને દેખાડો મારે.
તે અમે જો બધા અત્યારે નીકળી ગયા છીએ શીતળામાના મંદિરે, મોટા શીતળામાના મંદિરે. જો તમે શીતળામાના મંદિરે ગયા હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો ને જોડાઈ આપણા બ્લોગમાં. આમ જો ગરદી ગરદીનો પાર જ નથી, જુઓ તમે ખાલી આમ ધોકાર ગરદી. આપણે જો ટેડી બેડ મળી ગયો છે.
એ તો આમ ભૈયા.
જગના નાથને તો જગ આખું જાણે, વૃંદાના નાથને તો દુનિયા વખાણે, દુનિયા.
હો શ્યામનું નામ ન્યા તો જળ જળ ઝરણે, પાડ્યા વચન હજી પેલો ઈ પરણે, પેલો ઈ પરણે, પેલો ઈ પરણે.
નાના નાના શંકર ભગવાન ને પાર્વતી બેન આમ જુઓ તમે મિત્રો, તમે એલચીનો રોપડો જોયેલો છે? આ જો આ એલચીનો રોપડો છે. જો આમાં એલચી અત્યારે ઉગી તો નથી, ઉગેલી હતી પણ બળી જાય છે, એટલે ખરી જાય છે. આ એલચીનું જો અહીં રહ્યો દેખાય જરીક એવું બી છે અહીંયા. આપણે અત્યારે આવ્યા છીએ માસીને ઘરે. આપણે એલચીનું ઝાડવું અત્યારે જોઈએ ને આપણે બેસી ગયા છે સુગંધ ઊંઘવા, મસ્તીની સુગંધ આવે છે. ફાઇનલી મિત્રો અત્યારે જોઈ શકો છો આપણે ઘરે આવી ગયા છીએ. આપણે મામાના ઘરે, આપણા ઘરે નહીં મામાના ઘરે, એ આપણું ઘર કહેવાય. તો મિત્રો તમને જો મારો બ્લોગ પસંદ આવ્યો તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને હા કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં.